નીકળે. દાન, ભોગ અને નાશ. કાં તમે દાન આપી દો સમાજ માટે. સમાજ એટલે કોઈ કોમ નહીં, એટલું એક મગજમાં રાખજો. સમાજ કહેતા આ રાષ્ટ્ર, એના માટે ક્યાંક દાન આપી દો, ક્યાં તમે કાં ભોગવી લ્યો, ક્યાં તમે એને વાપરી લ્યો, નહીતર એનો નાશ નિશ્ચિત છે. આ અમારે બીઆરસી ને સીઆરસી ને આવ્યા છે, હવે મારી નજર પડી બાપુ. આ દાન, ભોગ અને નાશ, નકર નાશ નિશ્ચિત છે. જો એ સંપત્તિનો નાશ નહીં થાય તો તમારો નાશ નિશ્ચિત છે. કોઈ 50, 60, 5, 70, અહીંયા કોઈ કાયમ પટમાં નથી. તો સમાજ માટે કંઈક કર્યું હશે તો એ વાવેતર છે, અને એ વાવેતર આવનારી પેઢી માટે છે. એટલે આપણે સમાજને કદાચ આપણા છોકરાને હારી આપણે 50 વીઘા જમીન દઈ જવાની, સારો બંગલો દઈ જવાની, ગાડી દઈ જવાની મનમાં કલ્પના હશે, પણ એ છોકરામાં સંસ્કાર નહીં આપ્યા હોય, આવનારી પેઢી માટે સારા વિચાર નહીં આપ્યા હોય, તો એ 50 વીઘા હશે તો વેચાઈ જાય. ઓલી વાત નથી કે સમજદાર કો ક્યાં સમજાના ઓર ના સમજે ઉનકો સમજાને સે કોઈ ફાયદા નહીં. પણ આપણે આવનારી પેઢી માટેનો જે પ્રયાસ છે કે એના એક ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતા કરવાની છે, ત્યારે ગ્રામજનો, વિદ્યાર્થીના વાલીઓ, શિક્ષકો અને સૌ સાથે મળીને, અને વિદ્યાર્થીઓની ક્યાંક ફરજ બને. છોકરાઓ, તમને કડક બેહવાનું શીખવાડ્યું છે? વાહ, તમે આ શીખવાડ્યું છે, વાહ, બહુ સરસ. જો આવા કડક બેઠા હોય તો કેવા રૂપારા લાગે. હજી આપણી ઉંમર છે, જીવનમાં એક ધ્યેય સાથે હલાય ને કડકાઈ તો છોડાય જ નહીં. ભલામું જીવવાનું, નબળી વાત નહીં, નેગેટિવ વિચારમાં ક્યાંય જોડાવાનું નથી. આપણે પોઝિટિવ ભાવ સાથે હાલવાનું છે. ભારત માતા કી, આ ભાવ સાથે જય એનો થાય જે એક નિષ્ઠાથી, એક વિચારથી, એક દિશામાં કામ કરતા હોય તો એનો જય થાય. એટલે ભારતને 2046માં વિકસિત ભારત જોવું છે. આપણે નરેન્દ્રભાઈ વડાપ્રધાને સ્વપ્ન આપ્યું છે, એ સ્વપ્ન છે એ આપણું છે, સંકલ્પ નરેન્દ્રભાઈનો છે. સ્વપ્ન આપણા પૂરા કરવા માટેનો સંકલ્પ નરેન્દ્રભાઈનો છે. એ નરેન્દ્રભાઈના સંકલ્પને પૂરો કરવા માટે, આપણા સ્વપ્નને પૂરો કરવા માટે ક્યાંક આપણે આપણા ગામની આપણાથી શરૂઆત આપણે કરવાની છે. એમાં આપ સૌ સાથે જોડાશો એવી આપ સૌ પાસે અપેક્ષા છે. ફરીથી આ શિક્ષક મિત્રો અને આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન. ગ્રામજનો ઉપસ્થિત રહ્યા એમનો પણ આભાર અને વાલા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના સાથે દાતાશ્રીઓનો આભાર માની સૌને અભિનંદન કરી મારી વાતને પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.